આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું સ્વાગત છે. આજે વાત કરીએ આધ્યાત્મિક મહાશક્તિમાં નંબર્સની. લોસુ ગ્રીડ અને ભારતીય વૈદિક અંક ગણિત, આ બંને રીતે જોઈએ તો મનુષ્યના જીવન સાથે અંકોનો સંબંધ રહેલો છે. આ અંકોમાં 1થી 9 અંકમાં 1થી 9 ગ્રહોનો સમાવેશ કરવામાં આવેલો છે અને દરેક વ્યક્તિના જીવનમાં દરેકે દરેક ગ્રહ, દરેકે દરેક નંબરનું વિશેષ મહિમા છે. આ 9 ગ્રહમાં મુખ્ય 8 દિશા અને મધ્યમાં પૃથ્વી એમ ગણીને 9 દિશાઓનું પણ સમાહિત કરવામાં આવી છે. અને દરેક વ્યક્તિના જન્મતિથિમાં એટલે જન્મ તારીખમાં કોક અંક વધારે હોય, કોક અંક ઓછો હોય. જો જે અંક ઓછો હોય, જે અંક હોતો નથી, એ અંકની કંઈક ઇફેક્ટ હોય છે એ રાશિને એ અંકની એ વ્યક્તિના જીવનમાં ભોગવવા મળતી હોય છે. જો ડબલ હોય, ટ્રિપલ નંબર હોય તો ભોગવે, એ પણ ભોગવવા. દાખલા તરીકે કોઈ વ્યક્તિની જન્મ તારીખ છે 11 નવેમ્બર 2011, તો આ વ્યક્તિના જીવનમાં 1 નંબરનો વધારો થયો અને આ વ્યક્તિના જીવનમાં 1 અને 2 અંક સિવાય બીજો કોઈ અંક દેખાતો નથી. પણ આ બધાનો સરવાળો કરીએ તો એક બીજો એક અંક ઊભો થઈ જાય. આમ જો કોઈ અંક આપની જન્મ તારીખમાં મિસિંગ હોય, અર્થાત બધા અંક 0 કહેવાય છે, 1થી 9 અંક સુધીના અંકો મનુષ્યના જીવન બધાની તારીખમાં હોતા નથી. એકાદ અંક ઓછો હોય તો એ અંકનું પરિણામ એને ભોગવવું પડતું હોય છે. એ વસ્તુ એના જીવનમાં ઓછી જોવા મળે અથવા તેને વિપરીત સ્થિતિ જોવા મળે. તો વાત કરીએ મૂલાંક 1, ડેટ ઓફ બર્થની અંદર જે વ્યક્તિની જન્મ તારીખમાં 1 નંબર નથી. આમ તો સામાન્ય રીતે એવું જલ્દી બનતું નથી કે જે 19મી સદીમાં જન્મેલા હોય, અર્થાત પૂર્વે 2000 પૂર્વેની સદીમાં જન્મેલા છે, જે એ 1900 વાળી જેની જન્મ તારીખ આવતી હોય એ લોકોને 1 નંબર છે જ. પણ જે લોકો એ ત્યારબાદ અવતરેલ જ છે એમે કદાચ કોઈ જન્મ તારીખમાં 1 ન પણ આવી શકે. દાખલા તરીકે જન્મ તારીખ છે 22 એપ્રિલ 2004, આમાં ક્યાં 1 નંબર દેખાતો નથી. તો આવી પરિસ્થિતિમાં 1 નંબરનો જે ગુણધર્મ છે, 1 નંબર એટલે કહેવાય છે કે સૂર્ય, આત્મતત્વ, ઉર્જા, પ્રકાશ અને એ ઉત્તર દિશાનો દ્યોતક છે. અર્થાત પ્રોસ્પેરિટી, લાઈફની અંદર કહેવાય છે પ્રગતિ, આર્થિક સંપન્નતા. જે વ્યક્તિની જન્મ તારીખમાં 1 નંબર નથી, અર્થાત એક આવતો નથી જે સરવાળો કરતા 1થી 9માં, એવા વ્યક્તિના જીવનમાં એ રિલેટેડ તકલીફો જોવા મળી શકે છે. આર્થિક બાબતે તકલીફ જોવા મળી શકે, વ્યાપાર વ્યવસાયમાં ધન બાબતે પ્રગતિમાં તકલીફો જોવા મળી શકે. તો એને શું કરવું જોઈએ? તો કહ્યું છે ઘરની ઉત્તર દિશામાં અક્વેરિયમ અર્થાત માછલી ઘર સ્થાપિત કરવું.
આ ઉપરાંત તમે ઉત્તર દિશામાં એક નાનો ફાઉન્ટેન, નાનો ફુવારો પણ મૂકી શકો છો. ઉત્તર દિશામાં વાદળી કલર પણ કરી શકાય છે. આ કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. આ ઉપરાંત તમે તમારા જમણા હાથના કાંડા ઉપર લાલ દોરો બાંધી શકો છો. આ કરવાથી, આ ઉપાય કરવાથી તમારા મૂલાંક 1ની ક્ષતિપૂર્તિ થતી હોય છે. એટલે મૂલાંક 1 જે, અર્થાત જે વ્યક્તિની ડેટ ઓફ બર્થમાં 1 નંબર મિસિંગ છે, એ વ્યક્તિ આ પ્રયોગ કરે તો એના જીવનમાં એના ગુણધર્મો પ્રાપ્ત થાય. હવે વાત કરીએ નંબર 2. નંબર 2 વાસ્તુની અંદર કહેવાય છે ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. નંબર 2 એ સામાન્ય રીતે નૈઋત્ય વિભાગનું પ્રતિનિધિત્વ કરે છે. નૈઋત્ય વિભાગ કે જ્યાં પરિવાર છે, જ્યાં માતૃત્વની સાથેના સંબંધો છે, પારિવારિક પ્રેમ છે, પરિવારનો સપોર્ટ છે, માનસિક શાંતિ છે, આની ઉણપ 2 નંબરમાં આ વસ્તુની પ્રાપ્તિ થાય. પણ જો વ્યક્તિની જન્મ તારીખમાં આ નંબર મિસિંગ છે, અર્થાત છે નહીં, તો આના પરિણામો વિપરીત છે પ્રાપ્ત થાય. તો આનાથી બચવા માટે તમે આની રેમેડીઝ કે એનો ઉપાય કરી શકો છો. જો 2 નંબર નથી તો નૈઋત્ય કોણમાં પાણી વગરનો અર્થાત પહાડનું ચિત્ર લગાવી શકો જેમાં જળ ના હોય, કારણ કે નૈઋત્ય ભારે વિભાગ છે તો ત્યાં પહાડીનું ચિત્ર લગાવી શકાય છે, પણ જેમાં જળનું કે પાણી ન હોય એવા તમે પર્વતનું ચિત્ર લગાવી શકો. આ ઉપરાંત ક્રિસ્ટલની માળા તમે ધારણ કરી શકો. ક્રિસ્ટલ સ્ફટિકની માળા કે બ્રેસલેટ તમે ધારણ કરો, આપના માટે નંબર 2ની ઉર્જા પ્રાપ્ત કરાવશે. નંબર 3 પૂર્વ દિશાનો છે. પૂર્વ દિશા પ્રગતિની દિશા છે. નંબર 3 સામાજિક જોડાણની દિશા છે. હવે જો કોઈ વ્યક્તિની જન્મ તારીખમાં નંબર 3 મળતો નથી, ન મૂલાંકના સ્વરૂપમાં ન ભાગ્યાંકના સ્વરૂપમાં, કોઈ પણ રીતે પણ નંબર 3 એની ડેટ ઓફ બર્થમાં આવતો નથી, તો એને આ 3 નંબરની જે ઉર્જા છે એનાથી વંચિત રહેવું પડતું હોય અને એની જીવનમાં ઉણપ જોવા મળે, તો એ 3 નંબરની ઉણપને ક્ષતિપૂર્તિ કરવા માટે આ ઉપાય અવશ્ય કરી શકાય. તો તમારા ઘરની પૂર્વ દિશામાં નાના નાના કહેવાય છે કે લીલા છોડવાઓ છે, લીલોતરી છે, છોડવાઓ, ફૂલ છોડ લગાવી શકાય છે. આ ઉપરાંત પાંચમુખી રુદ્રાક્ષ તમે ધારણ કરી શકો, એનાથી પણ તમને લાભની પ્રાપ્તિ થઈ શકે. તુલસીની કે રુદ્રાક્ષની માળા પણ તમે પહેરી શકો છો. આના કરવાથી, આ વસ્તુ કરવાથી તમારો 3 નંબરની જે ઉર્જા છે એ તમને પ્રાપ્ત થાય, તમારા જીવનમાં પ્રગતિ મળે, સામાજિક સંબંધો સુધરે. તો 3 નંબરની ઉર્જાને પ્રાપ્ત કરવા માટે જો 3 નંબર મિસિંગ છે તો તમે આ ઉપાય કરી શકો. હવે વાત કરીએ 4 નંબર. 4 નંબર અગ્નિખૂણાનો નંબર છે. હવે આગ્નેય કોણની અંદર કહેવાય છે કે ઇન્કમ બતાવવામાં આવી છે, બચત બચાવવામાં આવી છે.
રોકડ કેશ બતાવવામાં આવી છે. મનુષ્યના જીવનનો ઉત્સાહ અને ઉમળકો જોવા મળે છે. જે વ્યક્તિની જન્મ તારીખની અંદર ક્યાંય 4 આવતો નથી કે જન્મ તારીખના સરવાળામાં કે મૂલાંકના સ્વરૂપમાં 4 નંબર ના હોય, તો એ વ્યક્તિના જીવનમાં બચત ના હોય, એ વ્યક્તિના જીવનમાં અણધાર્યા ખર્ચા થતા હોય છે. તો આ બધી તકલીફો જોવા મળતી હોય તો આમાંથી બચવા માટે તમે 4 નંબરનો જે ઉપાય છે એને કરવાથી લાભની સ્થિતિ જોઈ શકો. તો 4 નંબરમાં શું કરવું? તો 4 નંબર પણ એ વાયુ તત્વનો વિભાગ છે, માટે કરીને તમે લાકડું ધારણ કરી શકો, અર્થાત રુદ્રાક્ષ, ચંદન કે તુલસીની માળા ધારણ કરી શકો. આનું કિચન પણ તમારી પાસે રાખી શકો છો અને ઘરના અગ્નિકોણમાં છોડવા વાવી શકો છો. આ અગ્નિ તત્વની દિશા, તો અગ્નિ તમે છોડવા વાવી શકો, એનાથી પણ લાભ થાય. અગ્નિકોણ જીવનમાં રોકડ કેશ ઘરમાં રખાવે છે, બચત કરાવે છે. તો આ પ્રયોગ કરવાથી ઘરમાં બચત પણ થશે, જીવનમાં પ્રગતિ પણ જોવા મળશે. હવે વાત કરીએ નંબર 5, ખૂબ મહત્વપૂર્ણ, ઘરનો મધ્ય ભાગ, સ્થિરતા, વૈચારિક સ્થિરતા, વાતોની અંદર મજબૂતી, આ બધું બુધની ઉર્જા છે, બેલેન્સ કરે છે. નંબરોમાં બુધ બરાબર 5 નંબર મધ્યનો છે, બેલેન્સિંગ છે. જો વ્યક્તિની ડેટ ઓફ બર્થમાં કે એના સરવાળામાં મૂલાંક કે ભાગ્યાંકના સ્વરૂપમાં ક્યાંય પણ 5 નંબર નથી આવતો, તો આવી વ્યક્તિના જીવનમાં આ રિલેટેડ તકલીફ જોવા મળે. સ્થિરતા ન હોય, વૈચારિક શાંતિ ન હોય, બોલવામાં હચકટાટ હોય, તો આવી વ્યક્તિ જેના માટે આ 5 નંબરનો ઉપાય કરવો લાભપ્રદ નીવડે. શું કરવાનું? ઘરના મધ્ય ભાગમાં ક્રિસ્ટલ લટકાવવો જોઈએ. ક્રિસ્ટલ અથવા મની પ્લાન્ટનો છોડ તમે ઘરના મધ્ય ભાગમાં રાખી શકો છો. આ ઉપરાંત ઘરના મધ્ય ભાગમાં પાણી રહિતનું પર્વતનું ચિત્ર પણ લગાવી શકાય. ઘરના મધ્ય ભાગમાં રોજ એક કપૂર પ્રજ્વલિત કરવાથી પણ એની ઉર્જાને પ્રાપ્ત કરી શકાય. સૂર્યનું ચિત્ર પણ ઘરના મધ્ય ભાગમાં રાખવાથી લાભ અવશ્ય મળે છે. આ ઉપરાંત તમે 5 નંબરની ઉર્જાને મેળવવા માટે તમારા જમણા હાથના કાંડા પર લીલો દોરો પણ બાંધી શકો છો. પોતાના ખોરાકમાં લીલોતરીનું પ્રમાણ વધારવાથી પણ 5 નંબરની ઉર્જા તમને પ્રાપ્ત થાય છે. એવી જ રીતે 6 નંબર, 6 નંબર જે છે એ શુક્રનો વિભાગ છે. શુક્ર જીવનની અંદર શુક્ર ખૂબ મહત્વપૂર્ણ છે. વાયવ્ય દિશાનો અધિપતિ બતાવવામાં આવ્યો છે. શુક્ર સહકાર, સપોર્ટ, મદદનો પણ એક વાસ્તુની દ્રષ્ટિએ 6 નંબરમાં જોઈએ તો અંકશાસ્ત્ર પ્રમાણે તો એ સપોર્ટ કરતો હોય. જો 6 નંબર જન્મ તારીખમાં નથી તો એ વ્યક્તિ પોતાના શરીર ઉપર ધ્યાન આપી શકતો નથી. જીવનમાં થોડીક નિસ્તેજતા જોવા મળતી હોય તો એ નિસ્તેજતાને દૂર કરવા માટે, જીવનની અંદર ઉત્સાહ અને ઉમળકો ભરવા માટે 6 નંબરની ઉર્જા પ્રાપ્ત કરવી જરૂરી છે, તો જીવન વાસ્તવમાં આનંદદાયક લાગે. તો જીવનને આનંદદાયક બનાવવા માટે 6 નંબરની ઉર્જા મેળવવા માટે તમે થોડુંક અત્તર તમારા ડાબા હાથની કલાઈ ઉપર લગાવી શકો છો. આ ઉપરાંત તમે સોનેરી રંગની ધાતુ અર્થાત સોનું, તાંબે, પિત્તળની કોઈ વસ્તુ તમે પહેરી શકો છો. વીંટી છે, કડું છે, આ ધારણ કરવું તમારા માટે લાભકારી નહીં. અથવા તો તમે ગોલ્ડન બેલ્ટવાળી ઘડિયાળ પણ ધારણ કરી શકો, એ પણ લાભ કરતા નહીં.